સૌ કોઈ દેશવાસીઓને તેમજ ભાજપના આગેવાનોને આહવાન કર્યું છે કે પોતાના જિલ્લા અને તાલુકામાં આવેલ તમામ દેવસ્થાનો અને સ્વચ્છતા પર અભિયાન હાથ ધરવું અને 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી દેશમાં તમામ મંદિરો સ્વચ્છ રાખવા, જેને લઈને આજરોજ Narmda જિલ્લાના વડા મથક રાજપીપળા ખાતે સુપ્રસિદ્ધ મા હરસિદ્ધિ મંદિરે મનસુખ વસાવા, ડોક્ટર દર્શના દેશમુખ, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠા પટેલ, ઉપપ્રમુખ ગિરિરાજ ખેર, માજી પ્રમુખ કુલદીપસિંહ ગોહિલ તેમજ ભાજપના કાર્યકરો અને નગરપાલિકાની ટીમ દ્વારા સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી.
22 જાન્યુઆરી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ પહેલાં સમગ્ર ભારત વર્ષમાં જેટલા દેવસ્થાનો છે, નાના મોટા મંદિરો, તમામે તમામ દેવસ્થાનોમાં આખા દેશની અંદર એક સ્વચ્છતા અભિયાનનો એક ભારતીય જનતા પાર્ટી અને સરકારે એક ખૂબ સુંદર પ્રકારની શરૂઆત કરી છે અને દેશના પ્રધાનમંત્રીનું આહવાન છે કે એક એક મંદિરની સફાઈ થવી જોઈએ અને દરેકે દરેક કાર્યકર્તા કે કર્મચારીઓ પૂરા દિલથી અને સ્વચ્છતાનું મહત્ત્વ સમજીને આ સફાઈ અભિયાનમાં જોડાય.
જિલ્લાના હિંમતનગરના યુવાને ટચુકડા